જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે અમે જવાના છીએ પાછા શૂટિંગમાં ફરી વખત. તો જો ઠેલા બેલા મસ્ત તૈયાર કરી નાખ્યા છે અને ડ્રાઈવર જો તૈયાર થઈ ગયા છે અને હવે અમે જવાના છીએ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં.
દુબઈ જવું છે.
દુબઈ જવું છે.
દુબઈ જ જવું છે, મોટું નથી જવાનું. દાદા જય નહીં બોલાવે શુક્રવાર ને તો સુખનાથ દાદાની જય બોલાવો.
હા, એમ થઈ ગયા છે. શત્રુભાઈ હાથ કરે છે. આ મેડમ જુઓ, ફોટા પાડવાનું છે, કામ ચાલુ છે. અને અમે આવી છીએ હવે જમવા. વાગી ગયા છે 1:30. તમને બહુ લાગી છે.
બહુ લાગી છે.
ચાલો હવે ધીમે ધીમે નીકળવા બપોરા કરવા માટે. ધર્મેશમાં ઘરે જમવાનું રાખ્યું છે. તો જો આ બધા છૂટ્યા છો શાક સાપડી ઉપર પહોંચી ગયા છે જમવા. ને તમે ખાવા માંડ્યા, શું કરો? તમારે સારું તો તમને હારા હાસવે છે હે? ઓહો, આ ભાઈ ધર્મેશભાઈ ઘરે પ્રોગ્રામ છે બધો.
સરસ મજાનો સલાડ ને
મારા ભાભી આવી ગયા જમવા. બહુ ભૂખ લાગી છે ને?
ભૂખ લાગી, કેરની ભૂખ લાગી, હવે તૈયાર છો.
હવે આપણે છે ને કુરકુરી હારે રાખવાનું. હે, આમાં અમારો ભાગ છે સોડેલામાં. તો આટલું બધું તમારે એકલાને જોઈશે? ઓહો,
શાક આપણે ક્યાં અમારે.
આ બધા જો બેઠા છે વાટે, જે જેના રોલ આવતા જાય એમ જાતા જાય ને. આ જો બધા શૂટિંગનું કામકાજ કરે છે. અને જો આ એના સંગીતા માસી આવી ગયા. લઈને વી આવ્યા છે, લસ પડ્યો છે ને જો મસ્ત મજાના મીંડા સોડા પીવા. અને આ તો મીંડા સોડા બાટવા. અને અમે તો જો સોડાનું નામ પડ્યું ને ડુશમાં ક્યાં જતા હશે. સોડા નામ પડ્યું એટલે અમે રૂમમાં હતા ને બહાર આવી ગયા છે. સોડા ભાળી ગયા એટલે સોડા પીવા. જો આ બધા સોડા પીવે છે.
તો મિત્રો, આપણે આ બધા શૂટિંગનું કામ ચાલી રહ્યું છે.
પૂરું થઈ ગયું છે ફાઇનલ અને હવે જવાના છે ઘરે. આ બધા જો અહીંયા થોડુંક અધૂરું રહી ગયું, ચાર્જિંગ પૂરું થઈ ગયું. દર્દી બેઠા છે ને ખબર કાઢ. અમારી બેન પણ આવી છે ને હું આવી જ હતી. કા બેન પણ ખબર કાઢી હાજી કરીને પાણી નો પાયું એને પાણી તે. અને આ ડોક્ટર
બ્લોગ બ્લોગ કરો.
હાજી કરી દીધી છે. આમ જો બધા શૂટિંગ પૂરું કરી કરીને આયા આયા જો છોકરા.
વરસાદ શરૂ થઈ ગયો.
આ છોકરા જો પેલા.
વરસાદ ન નડે ને તો સારું, નકર
અમાર રંભા ભાભી થોડીક વાયડાઈ કરતા એવું લાગે છે.
આમાં તો હું માસૂમ.
માસૂમ
વાસી કરીશ, તમને ખબર છે, વાયડે તો મેં
આવીને તો તું બહુ વાયડાઈ કરતી તોય હાજી કરી દીધી ને. એ મારા ભાભીના ખેલ છે. અને આ માડી જો ટાઈમ બતાવે છે. કેમ માડી?
પણ અહીંયા મેઘરાજા.
આગમન થઈ ગયું છે.
આગમન થઈ ગયું છે ને મારા ભાભીને બીક લાગે છે અને એમ થાય ક્યારે પોખશું ને છોકરીને ઘરે મૂકીને આવ્યા છે. ઓ કેવો વરસાદ જામ્યો છે. અને અમારે એક થોડો કંઈ સીન બાકી રહી ગયો છે એટલે હમણાં હજી બાકી છે, તો બધા વાટે જ બેઠા છે, નકર તો ઘરે જવાનું જ છે. અને સુટ્યા સુટ્યા હો બાળ મંદિર ઘોડે. હવ હવ ના ઠેલા પેક થશે એમ તમે જોવો હમણાં. હંસામાં કેમ રહ્યું શૂટિંગ? સરસ મજાનું. તો હવે ક્યારે મળશું?
હવે ફરી મળશું આપણા ફરીના રવિવારે બ્લોગ બીજા સાથે, શૂટિંગ સાથે ફરી મળશું.
તો ત્યાં સુધી જય માતાજી. જ્યાં રિંકલ બેન ને બધા જો હો હો ના કપડા માંડ્યા છે હકેલી હકેલી મેકવા કા રિંકલ બેન?
તો હવે આટલા અત્યાર સુધી બદલાવા બદલાવ કરાવો, બધા હકેલીને ઠેલો ભરીને ઘરે લઈ જવો પડશે.
અને શિવાની ઘરે મૂકીશ એટલે ફટફટ ઉતાવળ રાખશે. અને અસ્મિતા બેન પણ માનસૂન મૂકીને આવ્યા છે કા, હું તો ઉતાવળ રાખશે જવાની. અને આપણે તો ઠેલો હારો હાર પેક કરતા જ જઈએ. ક્યાં ગયો મારો ઠેલો? અને આપણે તો થઈ ગયો છે ઠેલો તૈયાર. અને સંધ્યાબેન ને ઠેલો તૈયાર થઈ ગયો. એ ક્યાર ના એમ જ કરે, લઈને ગયું ને બેન ગયું ને ગોતી ગોતી તો ઠેલો.
છોકરા હારે હોય એટલે એવું જ થાય કરે.
હા, તો જો અમારા આમ જાય ઠેલા બેલા ક્યાં હામતા નથી.
તમારા મેકઅપ નો સામાન તમે લઈ.
મેકઅપ નો સામાન તો ઠીક, મારો ઠેલો જ નથી જડતો, ક્યાં ગયો? ટીંગા આપણો ઠેલો જો પેક કરી નાખ્યો જાય.
કાન પડ્યો મારો.
તારો ઊંધે કાન પડ્યો ઠેલો, તો લઈ લે જલ્દી. અને વરસાદનું આગમન પણ વધી રહ્યું છે. બધા બેસી ગયા છે.
કોઈને કઈ કન્ફ્યુઝ હોય તો કે.
એમ કે છે ને ઘરે જઈએ છીએ આપણે.
છેલ્લે છેલ્લે સા આવી ગઈ છે. હું સહી
આપણે
ચા માટે બેઠા છે. ધીરે ધીરે ચા પીને
તારક મહેતાના કેમ નથી કહેતા કે અમારે અબ્દુલ કલામ આજે શહીદ ઓલા ઓમ શાંતિ થઈ ગઈ.
હાલો પોગી ગયા છે મારા મમ્મીને ઘરે, કારણ કે અહીંયા હાર્મિકને મૂક્યો તો હાર્મિકને હવારના જ અહીંયા મૂકીને ગયા હતા. જો હાર્મિક જો હતાય છે. હાર્મિક તોફાન કરતો તો ભાગ લઈ આવ્યો. ગમતું તું બટા તને અહીંયા? મમ્મી મમ્મી ઘડીક કર્યો, તોફાન નથી કર્યો. સમજો હજી પાસે નથી આવતો સમજો. અને એટલું બધું અંધારું થઈ ગયું છે અને અમને રોકાવા કાંઈ મળશે નહીં, એટલે ખોટું ખોટું કહેવાય એવું નથી. એટલે માન હોતા વ્યાજ જવી, નકર કશે બે દિન બે દિન મમ્મીને ઘરે કેટલું પછી રોકાવું, પછી આ ખીજાય જાય કા તમે ખીજાવ ને પછી કે રોકાઈ જાવ?
તાર મમ્મીનો વિડીયો જ આવે હે ને, હવે હું આવે કેવું?
<laughs> જાજે અહીંયા જોઈ કા.
હા, જાજે એમ જ હોય, હવે આ જાય છે ને આ જાય છે ને આ જાય છે ને આનો જ વિડીયો આવે ને.
હા, તો વયું જ જાવ છે ને હવે.
એ જ જવાનું હોય ને હાલ ઘરે વિડીયો બનાવી.
તો હાલો. હાર્મિક ને કયો તૈયાર થઈ જાય.
પાવર લઈ આવ્યો છે.
ઓલા હતા ઈ પાવર.